GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
દેવગઢ બારિયાનગર જાણે ભ્રષ્ટાચારમાં નંબર 1 બન્યું હોય તેમ જોવાઈ રહ્યું છે, ત્યારે એક અજીબો ગરીબો કિસ્સો સામે આવ્યો. આવી કાળઝાળ ગરમીમાં સખીદાતાઓ દ્વારા પીવાના પાણીની પરબો મૂકવામાં આવતી હોય છે, તેવા સમયે સિવિલ હોસ્પિટલના સત્તાધીશો સત્તાના નશામાં ભાન ભૂલી બેઠા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. જે દેવગઢ બારિયા સિવિલ હોસ્પિટલ ખાતે પીવાના પાણીમાં પણ ભ્રષ્ટાચાર ઓપીડી વિભાગમાં હાલ મૂકવામાં આવતા પાણીના જગ રૂ 20ના બદલે રૂ 30માં ખરીદી બિલો ચૂકવતા હોવાનું બહાર આવતા કંઈક એવું લાગી રહ્યું છે કે ગરીબ જનતા અને સરકારની આંખોમાં ધૂળ નાખતા હોવાનો કિસ્સો સામે આવ્યો. જે પાણી આખા દેવગઢ બારિયા નગરમાં તો શું, પણ દેવગઢ બારિયા તાલુકામાં પણ રૂ 20ના ભાવે મળતું હોય છે, તો આ બિલો સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા રૂ 30ના ભાવે કેમ ખરીદવામાં આવે છે? તો સિવિલના વહીવટ કરનારાઓ શું સાબિત કરવા માંગે છે તે તો તપાસ બાદ જ બહાર આવે તેમ છે. હવે જોવું એ રહ્યું છે કે આ બાબતે કેટલું ઝડપી અને શું પગલાં લેવામાં આવશે.